Radhe Radhe, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અત્યારે વાગે છે સવારના દસ એન્ડ આજે છે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર બે હજાર પચીસ. તો તમારે જ્યારે આ વિડીયો કાલે આવશે, એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ, તો ઘણા બધા એવા હશે કે જે રિઝોલ્યુશન રેડી કરતા હશે. તો હું પણ રિઝોલ્યુશન રેડી કરું છું, જે લાઈફમાં ખૂબ જ જરૂરી છે. જો તમે રિઝોલ્યુશન તમારા લાઈફમાં રેડી નહીં કરો, કંઈ પ્લાન રેડી નહીં કરો, તો તમને ખબર જ નહીં પડે કે તમારા લાઈફના જે કિંમતી વર્ષો છે એ ક્યાં જતા રહેશે. એટલા માટે પોતાના લાઈફમાં રિઝોલ્યુશન રેડી કરવું ખૂબ જરૂરી છે. તો આ વર્ષે મેં સિમ્પલ મારું રિઝોલ્યુશન નક્કી ખાલી લખી જ લીધું છે, કારણ કે તમને ખબર જ છે કે પ્રેગ્નન્ટ, તો મારી પાસે એટલો ટાઈમ નથી હોતો, કારણ કે એક્ઝામ પણ નજીક છે મારી. તો એટલા એટલા માટે આ વખતે મેં સિમ્પલ મારા રિઝોલ્યુશન લખી લીધા છે. બાકી હું મારું એક રિઝોલ્યુશન અથવા તો વિઝન બોર્ડ, તમે વિઝન બોર્ડ પણ રેડી કરી શકો છો. વિઝન બોર્ડ રેડી કરવું ખૂબ જરૂરી છે લાઈફમાં, તો તમને ખબર પડશે કે તમારા આ વર્ષનું વિઝન શું છે. મેં તમારા લાઈફનું વિઝન બોર્ડ રેડી કર્યું છે. હું મારી પાસે મારા લાઈફમાં અચીવ શું શું કરવાનું છે એનું પણ વિઝનનું પણ મેં બોર્ડ રેડી કરેલું છે. એન્ડ હવે આ વર્ષે મારે શું કરવાનું છે એનું પણ મેં રેડી કરેલું છે. બટ આ વખતે તો મેં સિમ્પલ નોટમાં લખેલું છે. બાકી હું તમને મારું જે વિઝન મારું વિઝન બોર્ડ છે, જે મેં બે હજાર બાવીસમાં રેડી કર્યું હતું, એ હું તમને બતાવીશ. તો તમને આઈડિયા હશે કે તમારે કઈ રીતે શું કરવાનું, કઈ રીતે રેડી કરવાનું. ઘણા બધાને એમ હશે કે ભાઈ, રેડી કરીને શું થવાનું છે, શું ફરક પડવાનું છે. તો હું તમને એક એક્ઝામ્પલ આપું. ધારો કે તમારે જવું છે દ્વારકા, તમને ખબર છે કે તમારે દ્વારકા જવાનું છે, તો તમારે ક્યારે નીકળવાનું છે, ક્યારે શું કરવાનું છે, એ બધું જ તમને ખબર હશે કે તમે શું લઈને જશો, કેટલા દિવસમાં પહોંચી જશો. તમે એ માટેનો રસ્તો પણ ખબર હશે, અથવા તો ના ખબર હોય તો તમે મેપ કરીને પણ જઈ શકો છો. તો તમે એક્ઝેક્ટ ટાઈમે તમે જ્યારે વિચાર્યું હશે ત્યાં પહોંચી જશો. બટ જુઓ, બીજી રીતે જો તો તમને ખબર જ ના હોય કે તમારે ક્યાં જવાનું છે અથવા તો કઈ રીતે જવાનું છે, તમારી જોડે કોઈ રોડ મેપ ના હોય, કંઈ જ ના હોય, તો તમે ગોળ ગોળ ફરતા રહેશો એન્ડ કોઈ દિવસ તમારા ડેસ્ટિનેશન સુધી પહોંચી શકશો નહીં. એટલા માટે લાઈફમાં વિઝન હોવું ખૂબ જરૂરી છે. ધારો કે તમારે આ વર્ષ છે, તો તમારે આ વર્ષમાં શું શું અચીવ કરવાનું છે, શું શું તમારા લાઈફમાં જોઈએ છે આ વર્ષે, એ બધું જ તમારે લખવાનું છે એન્ડ તમારે એ માટે મહેનત કરવાની છે. મેં પણ ગઈ વખતે એક વિઝન કર્યું હતું. સ્ટડી રિલેટેડ પણ મેં ઘણા બધા મારા માઇલસ્ટોન રેડી કર્યા હતા કે મારે આ વર્ષમાં આ કરવાનું છે, તો એવું સારું એવું થયું છે. તો આ બધા જ પ્લાન મેં નક્કી કરેલા હતા, તો મને ખબર પડી કે મારા લાઈફમાં મારે કઈ રીતે આગળ વધવાનું છે. તો તમે પણ તમારા લાઈફમાં વિઝન નક્કી કરીને આગળ વધશો તો લાઈફમાં તમારા માટે ખૂબ જ સારું રહેશે, સારી રીતે તમે અચીવ કરી શકશો વસ્તુ. તો વિધાઉટ વિઝન તમે લાઈફમાં ભટકતા જ રહેશો એન્ડ તમારી લાઈફ ગોળ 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 ફરતી રહેશે અને એમને એમ તમારા કિંમતી વર્ષો છે એ વેડફાઈ જશે. તો મારું આમ તો બે હજાર ચોવીસનું વિઝન બોર્ડ મેં આ બેડની નીચે મૂકેલું છે, પણ અત્યારે ઘરે કોઈ છે નહીં, કારણ કે મેં મારું જે ફાઇલનું બેગ છે એની અંદર મારું લાઈફનું વિઝન બોર્ડ પણ મૂકેલું છે એન્ડ બે હજાર ચોવીસનું પણ, બે હજાર ચોવીસ પચીસનું વિઝન બોર્ડ પણ મૂકેલું છે. બટ અત્યારે મારાથી ઊંચું થશે નહીં, તમને ખબર છે કે પ્રેગ્નન્ટ, તો અત્યારે મારાથી ઊંચું કરી શકાય એવું છે નહીં. તો હું તમને મારું બે હજાર બાવીસનું વિઝન જે બોર્ડ છે, વિઝન બોર્ડ છે એ બતાવું છું. તો ચલો.
તો આ છે મારું બે હજાર બાવીસનું વિઝન બોર્ડ, જે મેં ફર્સ્ટ ટાઈમ વિઝન બોર્ડ બનાવવાનું નક્કી કર્યું હતું. તો એ ટાઈમે મેં ગવર્મેન્ટ જોબની પ્રિપેરેશનની તૈયારી કરવા માટે મેં નક્કી કર્યું હતું કે મારે હવે કરવી છે તૈયારી. તો એટલા માટે મારું સૌથી પહેલું વિઝન હતું કે મારે ગવર્મેન્ટ જોબ જોઈએ છે. ભલે એ ટાઈમે હું એ અચીવ નહોતી કરી શકી, બટ મારી એ જે ગવર્મેન્ટ જોબની તૈયારી છે એ સ્ટાર્ટ થઈ ગઈ હતી એન્ડ એના માટે મેં અકાઉન્ટ ઓફિસરની પ્રિપેરેશન કરી હતી એન્ડ મને સારું એવું પણ ક્રેક કરી હતી પ્રિલિમ. તો એ માટે મારું એ વિઝન હતું. પ્લસ મારું ઈચ્છા હતી કે યુટ્યુબ ચેનલ હોવી જોઈએ. તો એ યુટ્યુબ ચેનલ ઉપર મેં one thousand subscriber already complete કરી દીધા હતા બે હજાર બાવીસમાં. હજુ પણ એ ચેનલ છે, બટ હું ત્યાં વિડીયો અપલોડ કરતી નથી. પછી એક ઇન્ટરનેશનલ ટ્રીપ જે મેં પૂરી કરી છે. ઇંગ્લિશ બોલવાનું એ પણ મને સારું એવું અત્યારે ફાવી ગયું છે. સ્લિમ એન્ડ ફિટ બોડી, હા, એ પણ મેં અચીવ કરી લીધું હતું એ ટાઈમે બે હજાર બાવીસના મારા વિઝનમાં. પછી expensive gift for mummy papa, તો એ પણ મમ્મી પપ્પાને મેં આપી હતી gift. Save money fifty thousand, તો મારે સેવન્ટી ફાઇવ થાઉઝન્ડની અરાઉન્ડ મેં સેવ કર્યા હતા. પ્લસ હતું ગુડ હેબિટ કઈ કઈ હોવી જોઈએ, તો eat healthy food, daily exercise કરવી. આ જે બધી હેબિટ લખી છે એ બધી જ મેં ફોલો કરી હતી. તો તમે તમારી આ રીતે તમારું વિઝન બોર્ડ રેડી કરી શકો છો. ખૂબ જ વધારે આમ ભપકાદાર બનાવવાની જરૂર નથી. તમે આ રીતે સિમ્પલ પણ પોતાનું વિઝન બોર્ડ રેડી કરી શકો છો.
તો આ રીતે તમારું બે હજાર છવ્વીસ માટેનું વિઝન બોર્ડ રેડી કરી શકો છો કે તમારે બે હજાર છવ્વીસમાં શું શું અચીવ કરવું છે. ફ્રેન્ડ, આ ખૂબ જ જરૂરી છે કે તમારે બે હજાર છવ્વીસમાં શું શું જોઈએ છે, તો જ તમે લાઈફમાં કંઈક તમારું પ્લાનિંગ કરી શકો છો. તો આ રીતે તમે રેડી કરો, જેથી તમને, મેં તમને એટલા માટે બતાવ્યું કે જેથી તમને આઈડિયા આવે કે તમારે કઈ રીતે બનાવવાનું છે. તો આમાં તમે ઘણા બધા તમારા રિઝોલ્યુશન લખી શકો છો, એમાં સારી હેબિટો ઇન્ક્લુડ કરવાનું લખી શકો છો, બેડ હેબિટ રિમૂવ કરવાનું લખી શકો છો, પ્લસ તમારે શું શું અચીવ કરવાનું છે એ બધી વસ્તુઓ લખી શકો છો. તેની અંદર ઘણી બધી એવી વસ્તુઓ આવી શકે છે જે તમે અચીવ કરવા માંગતા હો. તો ચલો ફ્રેન્ડ્સ, આવનારું વર્ષ તમારા માટે ખૂબ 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 સારું રહે. તમે જે જે સપના જોયા છે બધા જ કમ્પ્લીટ થાય, તમારા બધા જ ગોલ અચીવ થાય એવી શુભકામના. તો ચલો જલ્દીથી મળીશું નવા વિડીયોઝ નવી એનર્જી સાથે. જો તમે પહેલી વાર વિડીયો જોવા, જો તમે પહેલી વાર ચેનલ ઉપર આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો એન્ડ કમેન્ટ તો જરૂર કરજો. તો ચલો મળીએ નવા વિડીયોઝ નવી એનર્જી સાથે. ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.